ગાઈસ, અમારે તો જેનિલભાઈ બની ગયા જિજ્ઞા બા. વાસણ ધોવા બેઠા છે.
હવે બંધ થા હવે.
જો.
વાસણ ધો સોનું મનું.
વાસણ ધોવા દીદી મોદી પડી જો.
આજ તો દીદીનું કામ કરવા મગજ ખાય.
જો.
આજ તો દીદી
જો, તાળીઓ કેવી ગોઠવી છે. લે રો, ફટાફટ કટકો રાખો, જોઈ ના. હા, મોટો વાટકો.
ગોઠવો.
જો.
મોટો વાટકો ગાઈસ ને કે તમારે જોતો જ કે મોકલી દે મોટો.
હા.
કોમેન્ટ બોક્સ લખજો એમ કે. કોને વાટકો જુઓ કોમેન્ટ લખજો એમ કે. ના, નાનો તાસ કોને જુઓ એ કોમેન્ટ લખજો એમ કે.
જો, કેવું પડે. હા હા. Good morning.
Good morning, જય માતાજી, જય જય.
જો ગાઈસ, આપણે તો શું બનાવી?
મગ.
જો, આજ તો મગની સબ્જી બનાવી છે.
બેઠા વઘાર દીધા જો ગાઈસ.
જો.
રાતે પલાળ્યા હતા, અત્યારે બેઠા વઘાર.
આપણે ટિફિનમાં લઈ જવાની નહીં? મગની સબ્જી અને રોટી. ઓકે.
બેઠા વઘાર દીધા એટલે થઈ જાય હમણાં. લગભગ પાણી રેડ તો નાખવું પડે થોડું.
તો ન ખબર.
થોડું લાવ, થોડું નાખીએ. ચોક્કસ પડે તો બેઠા વઘારે.
મોર્નિંગ ગાઈસ, જય માતાજી, જય ચેહરમાં, જય રમાધણી. જો, આપણો બ્લોગ શરૂ થઈ ગયો છે આજનો. સુબહ સુબહ થઈ ગઈ, આજ સન્ડે છે. આપણે ટિફિન પણ રેડી થાય છે. ટિફિન રેડી થાય એટલે આપણે ઉપડી આપણા ઠકાણે. શું કહેવું? સાચું ખોટું જો?
સાચું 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 સાચું, ખોટું નહીં. સાચું જ હોય ને, ખોટું થોડું હોય. આપણે તો ગેસ દવા ગળવામાં આવે ને એટલે ઉઠાતું નહીં, નહીં?
પગ મચકોડાઈ ગયો.
ત્રણ ચાર દવા ગોળીઓ ગળવામાં આવે એટલે ઉઠાતું નહીં હવાર હવારમાં.
પગમાં મોચ આવી ગઈ હે નહીં?
કેરન ચડા દવા.
ઓજો આવી ગયો હે.
મોજ આવી ગઈ. ગયા રવિવારે થયું તો આ રવિવારે અઠવાડિયું થઈ ગયું મને.
અઠવાડિયું થયું, એ દુખા દુખા કરે ગયા.
મેં કીધું મટી જશે, મટી જશે.
કાલ કીધું દવાખાને જતા.
પછી દવાખાને જઈને તો ડોક્ટરે એમ કીધું અંદરની મોચ છે એમ. એટલે મોચ આવી છે ને એના લીધે થોડો પગ મળી ગયો એના હિસાબથી.
દવા તો આલી, ગરમ પાટો બોધ્યો નહીં?
ગરમ પાટો બધ્યો ને ફ્રીજમાં બરફ મૂકવાનો, પછી બરફની થેલી મૂકવાની પગ ઉપર.
તો મુકાય ગરમ ખરો ને?
બરફનો શેક કરવાનો એમ કીધું એને.
હા, એટલે બરફ ગરમ ખરો અંદરથી એટલે ઈ રગ છૂટી પાડ દે.
એટલે રગ છૂટી પાડી દે. એટલે
તો કરાવી રહ્યું.
એ કરવાનું હોય ને મને કે બેન કરજો.
હા,
સુરુબેને બરફે મૂકી દીધો મારા હાટું.
સૂર્યાંશ તો બપોરે એની જોડે કરાવડાવજે પણ.
હા, ને કે ઘસાવો છો તો એ ચાલશે, પણ કે અંદર ઠંડીનો મોસમ છે ને એટલે તમે નહીં સહન કરી શકો, એટલે થેલીમાં ભરાઈને પછી મુકવરાવજો એમ.
હા, તે બોધી નાખવાનું.
પેલી આપણે થેલી નથી આવતી, પેલું ગરમ પાણી મૂકીએ કેડેમ ખબર, એ થેલીમાં ભરીને પછી મૂકવાના.
હમ. હા,
આપણે છે ને થેલી ગુલાબી કલર.
એ પડી આપણે કાઢજે.
હા.
એના એ કોમમાં લેવાની હોય, પછી પડી રે ને કોમ પડે.
હા, એટલે એમાં બરફના ગોગડા જ નાખવાના, પછી પગ ઉપર મૂકી દેવાની, એટલે સારું થઈ જાય.
હાલો ગાઈસ, આપણે તો રેડી થાય ટિફિન જવા ટન ટના ટન.
ચા બનાય એક બાજુ, એક બાજુ.
ચા બનાવશે, ચા બા પી લઈએ આપણે. જેનીલભાઈ હાવજ તો હુતા છે, એમને ઉઠાડવા નહીં.
કમલેશ હવારમાં જ હોય તે શેખ હોજે આવે.
હજે સાડા હાથે ઘેર આવીએ.
અમને તો ફાવતું નહીં ગાઈસ.
સવારે 6 વાગે ઉઠીએ છીએ, અલાર્મ મૂકી દે.
અમારે તો જેનું જેટલી વખત મને કહી દે, ચારે પપ્પા આવશે હવે, ચારે પપ્પા આવશે એમ કે.
7:30નો ટાઈમ છે આપણો. 7 વાગે છૂટીએ, 20 મિનિટ આવવાની થાય એટલે 7:30 થાય.
ના, હોટલમાં તો એવું નહોતું, એ તો 2 વાગે જતા, તે હોજે પાછા 6 વાગે તઈ 7, 6 વાગે આવતા ઘેર.
હા, 7 વાગે, 6 વાગે.
6 વાગે આવતા, પાછા 7 વાગે જતા રહેતા, 7:30 નહીં, પાછા 7 વાગે એનો આરામનો હોય 1.5 કલાકનો, એટલે પાછા 7 વાગે જતા રહેતા.
હમ.
વળી 7, 7:30, વળી પાછા 11 વાગે ઘેર આવી જતા.
છેલ્લામાં છેલ્લા 11:30.
હા, 3-4 કલાકની નોકરી હોય કરવાની, 3-4 કલાક પાછું ઘેર આવવાનું નહીં.
હોટલ આમ હોટલ એ હોટલ કહેવાય, આ કંપની કહેવાય. અડધી કલાકે બેહવા ના દે તમને.
હવે તો હોટલ લાઈનમાં તો નવરા તો હતા બેઠા બેલી, એને ખાસ કરીને તો અહીંયા તો મેનેજમેન્ટમાં હતા એટલે અહીંયા તો બેહવા મળતું જ.
હા હા, એટલે આપણે મળે ના તો 5 મિનિટે હા ના ખાવા દે હોય.
એ કાઉન્ટર ઉપર જ બેઠા હોય ને મેનેજમેન્ટનું તો એટલે.
કંપનીમાં તો તમારે 12 કલાક એટલે પૂરા કોમ કરાવો. હોયથી હોય ને હોયથી હોય, હોય કોમ પત્યું તો હોય લઈ જાય ને હોય પત્યું તો આ બાજુ લાવવાનું, હોય પૂરું થાય તો આ બાજુ.
તોડાઈ નાખવાના. તો હું તમને ના પાડું નથી કરો, તમે જો હો ભાઈ.
એ તો કરવી પડે. ઘેર બેઠા બજાર ભલું, ઘેર બેસી રહે હું મળે.
તો
આપણું શરીરે સારું રહે ને આપણા આળસુ એ ના બની જાય, નકર આળસુના પીર થઈ જાય.
એવું કોઈ વજન વજન ઉપાડવાનું તો નહીં કરવાનું હો, આ તમને કહી દઉં હું.
હા,
હા, તમારું શરીર, તમારા B12, તમારા B12ની પ્રોબ્લેમ હ.
થાય એટલા દાડા કરીશું, બરાબર ને?
આપણે તો આ ખાલી બસ આ સુરુબેન ને સ્કૂલ ખુલી જાય ને પછી ભાવનગર ભેગા.
હા, હવે આપણા ફાગણ ને ચૈતર 2 મહિના.
તમારે ભાવનગર સિવાય અમારો ક્યાંય સમાવેશ નહીં રે, ભાવનગર જ મજા આવે.
હમ. 2-2.5 મહિના ખેંચી લઈએ, બીજું શું.
હાય ગાય, જો આ તો અમાર મોદો થઈ ગયો છે. તાવ આવી ગયો ટાઢોળિયો. એક પછી એકને તાવ આવે છે. વચ્ચે આમને તાવ આવ્યો 4 અઠવાડિયા પહેલાં, આ બીમાર રહ્યા. હવે આમનો વારો આવ્યો, પછી આમનો પગ દુખવા આવ્યો હતો.
હમ.
ચમ પાટો નથી બોધ્યો?
ટાઈમ જ નથી રહ્યો ને પાટો બધવાનો.
ચમ ટાઈમ નથી રે? એવું તો હું કોમ કાઢ્યું?
પૂછન સુરુ.
મમ્મી, બપોરે ઠંડી લાગતી હતી ને ગભરામણ થતી હતી.
ચમ?
પહેલા તો વૈઢું તો ગભરામણ થાય એટલે પંખો કર. મમ્મી કે ઠંડી લાગે, પછી પાછો બંધ કર, પછી પાછો ચાલુ કર્યો.
તેવું થયું તું?
ગભરામણ જેવું થતું હતું, પલળી રીતે આખી.
હા.
ચમ?
શી ખબર, ચક્કર જે ઓખ ઊંચી થતી નથી.
શું થતું હતું?
ઓખો ઊંચી નથી થતી, બોલો. હું ચક્કર આવતા હતા ને કોઈ રીતે પૂછન સુરું નહીં સુરું ઊંધી.
બીપી બીપી વધતું હશે કો તો ઘટ્યું હશે.
શી ખબર.
એટલા જ કહું, મેઠું ઓછું ખાવાનું રાખવાનું.
તો મેઠું તો ખાધું જ નતું આજ તો, એટલે ભૂખ્યા પેટે લાગે કોઈ.
ભૂખ્યા પેટે થયું હશે ગભરામણ.
ખાલી ચેવડો ખાધો હોજે એ પાછો.
કોઈ ખાધું જ નહીં. પછી હોજે જેવડો ખાધો એ એમાં જેનો એ ભાગ પડાયો નહીં સુરું 10 રૂપિયામાં.
તો આપણે ભૂખ્યા ના રહી કે તો ટાઈમે જ લાઈન ખાઈ લેવાય ને, પછી હોજે થોડું ખવાય.
ના, મારા ચેહરમાં જાવું તું ને.
હા,
પછી કોઈ જવરાણું નહીં, તમે ઘેર નતા, કોણ લેવા આવે પાછું ગાડી લઈને મને?
રિક્ષામાં આવતું રહેવાય, રિક્ષા આવે
રિક્ષા વાળો માગે 100 રૂપિયા ડાયરેક્ટ. હા, 100 રૂપિયા, 150 રૂપિયા પડે ઘેર આવતા આવતા.
તો વરે હાઈવે આવીને પછી રિક્ષા કરી લેવી હતી.
વળી છોકરાને મૂછીને ચો જાવું મારા, તો હું પાછી હાઈવે હેડતી આવું, થાકીને તો ઠૂ થઈ ગયું હોય.
કોઈ નહીં, આવતા રવિવાર જઈશું.
મેં તો જેવી ચેહરમાંની ઈચ્છા, રવિવાર તો રહ્યો આપણે.
હમ.
રવિવાર રહેવાનું કીધું તું, રવિવાર તો રહ્યો મેં.
બસ તો પછી શું?
હેડીને જાવું તું મારે તો.
જવું તું તો મન કહેવાય ને, તો હું ના જોત.
તમે પણ હવારમાં ઘોડા પલણ કર્યા હોય તો પછી મારે શું કહેવાનું?
ચો ઘોડા પલન, મેં તને કાલે રાતે જ પૂછ્યું તું હન, રવિવાર છે તારે હેડ તું જવાની, તે મેં મને કીધું પહેલેથી બોલો નહીં, તો હું તો રજા રાખી લે.
ના, મારા પગ મટી ગયો તો દુખતો પાછો.
હા,
મેં તો આજે રવિવાર છે ને માતાજીને હેડાડવી એટલે મટાડી દીધો.
આજ નથી દુખતો હવે?
ના, આમ દુખ પણ આમ મટી ગયો તો આ હવારમાં તો.
હમ.
એટલે માતાજી કહેતા છે હેડ એમ.
અત્યારે થોડો થોડો દુખા પાછો.
તો કોઈ નહીં, આવતા રવિવારે જઈશું, બીજું હું, જય મા ચેહરની ઈચ્છા.
તમને તોદળિયા શાક ભાવે ને?
એક નંબર હો.
ભાઈ જો અત્યારે તો કઢી ખીચડી, હરગવાની કઢી બનાવી હતી, ખીચડી બનાવી હતી.
જો ખીચડી, કઢી, છાશ, ભાખરી.
ને ભાખરી. ખાઈ લીધું.
હવાર માટે કટિંગ થાય.
ને આપણે એક ફોલોવરે મળ્યા હતા, મોન ભાભી બે જતા હતા ને તે સિંધી હતા.
ડીશ લઈએ.
મને કે તમે શીતલબેન છો? મેં કીધું, હા. કે તમારો વિડીયો મારો બાબો રોજ જોવો છે કે ને રોજ મને બતાવે છે કે આપણે સિદ્ધપુરના છે ને આપણે વિડીયો બનાવો છે કે. મેં કીધું હા. પછી મને કે તમે માનસીબેન કાપડ કપડાં વેચીને બાજુમાં કરો? મેં તો તો કે અમે આવશું. કે સારું આવજો. બે બહેનો હતી.
તે કે હવે આવજો અવશ્ય હો.
મેં કીધું ને, કીધું આવજો આપણા ઘેર કીધું. કે સારું આવીશ એમ કહેતા હતા. પછી ભાભી કે ઓહો હો, તમે તો કે આમ સિદ્ધપુરમાં સહી ગયા એમ કહેતા હતા.
યુટ્યુબર બની ગયા મોટા, નહીં?
હા, આ બધા ઓળખવા માંડ્યા.
હજી તો વધારે ઓળખશે બીજા 6 મહિના જવાના.
રસ્તા ઊભી રાખી, હાથ મિલાયો, કેમ છો, મજામાં? કીધું કે મારા બાબો રોજ તમારા વિડીયો જોવે છે. મેં કીધું સારું.
Thank you so much.
Mobile નથી લઈ ગઈ ને ખબર ના હોત વિડીયો.
ગાઈસ, અમાર સૂર્યાંશી બેનને તાવ આવી ગયો છે. જો અમાર જેનિલભાઈ ના આવ્યો, એની મમ્મી ના આવ્યો, હવે સુરુબેન ના આવ્યો. હમણાંથી તો શું ધાર્યું છે તાવ?
સ્ટાર્ટિંગ તો તમારથી જ થઈ ગઈ.
હે?
તમારથી સ્ટાર્ટિંગ થઈ ગઈ.
કેમ, મને શું થયું છે?
તમારા ચશ્મા ના આયા?
હા.
પછી જેનું થયો, પછી મમ્મી થઈ.
સ્ટાર્ટિંગ જો ગાઈસ મારાથી જ થઈ હતી. મને ઓખના ચશ્મા આવ્યા.
અને છેલ્લે
હમણાં દવાખાને જ દોડીએ.
હમણાં દવાખાને જ દોડીએ. મારા ઓખોના ચશ્મા આવ્યા હતા નજીકના. પછી
જેનિલભાઈ.
શીતલને પગ મચકોડાયો, જેનિલભાઈને તાવ આવ્યો, હવે સુરુબેનને તાવ આવ્યો, એટલે અમારા વારા પૂરા થઈ ગયા, નહીં સુરુ? <laughs> ને મારા આવત જો બેઠા જમવા, નહીં?
છાશ ખાવા.
ખીચડીને છાશ ખાઈ છી. હવે પાછા ભૂખ્યા ત્યાં જમ્યા તા, પછી વરે રમ્યા, કૂદકા માર્યા એટલે હલન થઈ ગયું.
થઈ ગયું ને પાછું.
તો પાછા બેઠા જમવા. ને જો આ ગાઈસ, આપણે તોદેલો સુધરાય છે.
અમારે તો બીજું શાક કરવાનું, તમારે તો
અમારે તોદેલાની સબ્જી કમલેશભાઈ ખાશે સ્પેશિયલ.
અમને તો કોઈ નથી ભાવતી.
મને તો ભાવા બહુ વાલી.
છોકરાને ભાવે, તમને ભાવે?
એ તો બેમાંથી એકે નહીં.
એક કે નથી ખાતો.
કોઈને નથી ભાવતો. મારા
મને તો થોડી ખાવું ચપટી પણ.
મને નહીં ભાવતો.
હાય ગાઈસ, અમાર સુરુબેનને તાવ આવી ગયો છે. હવે લઈ જવાનું છે હોસ્પિટલ, દવાખાને લઈ જઈએ. અમાર તો વારા ઉપર વારા કાઢ્યા છે એકબીજાના. હમણાં 10 દિવસથી બીમાર જ રહીએ છીએ ઘરમાં. હાલો, સુરુબેનને હોસ્પિટલ લઈ જઈએ. સાહેબ શું કહે છે આપણા વિડીયોમાં ગાઈસ જોતા રહેજો. ગાઈસ, અત્યાર તો હવે હુઈ જશે, ગોળી ગળાઈ છે તાવની. 9 વાગ્યા છે. હવે કાલ હવે એન મમ્મી હોસ્પિટલ લઈ જશે સવારે.
કાલ દવાખાને લઈ જાય હું. પેલો કેસ કાઢવા વાળી વિચાર કરતી છે, બેન રોજ રોજ કેસ કઢાવી. એ કે આજ મને કે તમારા નંબર મને મોઢ જ છે કે.
હા. પછી?
કે શીતલબેન, તમારો વિડીયો હું જોઉં જ છું હો કે.
એ કહેતા હતા?
હા. પછી મેં તો હારું બેન કીધું, જોતા રહેજો.
જોતા રહેજો ને બીજાને જોવરાવજો ને આપણા બ્લોક આગળ વધારજો.
હું કાલ નથી જઈ પગ માટે.
હા.
એટલે.
પગ મચકોડે. 2 દાડા પહેલા જેનિલભાઈ માટે ગયા હતા, એટલે ઓળખી જ જાય ને કે આ બેન.
કે તમે વારે ઘડીએ કે તમારે કે જેનીલે બહુ બીમાર થઈ જાય ને? મેં કીધું હા. કે હવે તમારે ચારોનું નામ તમારે લખી જ દેવાનું ત્રણોનું કે અંદર.
હા, હવે કાલે પાછા સુરુબેન ને લઈ જવાના નહીં? સુરુબેન ને દવાખાને લઈ જવાના છે.
તે ના, હવે તો જો અમે તો આ બધું પડ્યું રોબા થોડું સુરુબેન ને સારું હોત ને તો બધું ઠેકાણું થઈ ગયું હોત, નકર આ તો કોઈ અડે એમ છે નહીં.
હા, હું તો થાક્યો છું.
હા તો ના, તમે થાકે ને અમે હું ભજીયા તળે ગયા.
ના ના, આજ તમે નહીં હોય તો 80-90 પેટીઓ એકલાય ઉપાડી, સમજ્યા? કોઈ હતું નહીં, આજ રવિવાર હતો ને પાછું, કોઈ આયા નતા.
તો તમે હું લે લાડવા ખાવા જતા?
હે? હવે હલવાઈ ગયા, ગયા પછી શું થાય?
મેથીના લાડવા ખાવા જતા.
મશીન ઉપર પટ્ટીઓ મારી, પટ્ટીઓ મારી, પાછી બહાર જઈને થપ્પીઓ મારી. પેલી બધી ટેપો મારા, આપણે તોથી લાવવાનું મશીન ઉપર ઉપાડી.
હા, એ તો બેઠી તો હેઠી.
હા, આપણે તોથી પાછી ઉપાડીને લાવવાની, ઉપાડીને પાછી મશીન ઉપર ટેપ મારવાની.
એ લોકો ઉપાડી ના મૂકે.
હલાય નહીં ને. એ તો એ લોકોને તો એવું તાર. હા, એ આપણે પગાર લઈએ, એ લોકો થોડા પગાર લે.
તો પછી શેઠને વાત કરો.
એ તો બેહી રે, બેઠો એટલે બેઠો.
તો શેઠને વાત કરો, એને એટલો પગાર આલો ને અમને એટલો પગાર આલો કે.
આમ તો જેન્ટ્સોને તોડાઈ નોખે. પેટીઓ ઉપડાઈને ઉપડાઈને. અને એ તો બેઠી બેઠી, હલાય નહીં.
તો આ તો સુરુબેન તાવ આવી ગયો બરાબર નો ગાઈસ, એટલે આજ તો જેનિલભાઈને કોમ કરાવું. જેનિલભાઈ મોતી આજે બની જાય જિજ્ઞાબેન. જિજ્ઞાબેનને કોમ કરાવું. જો બહાર બેસી જઈએ જિજ્ઞાબેન તો વાસણ ઉટકવા. મેં બધું વળે કર્યું હ, હવે એ ખાટલી લાવ્યો હ ને આપણે જોઈએ જિજ્ઞાબેન શું કરે. હેલો.
ગાઈસ, આપણે હવે જોઈએ કે અમારા જેનિલભાઈ આજે બની ગયા છે જિજ્ઞાબા, ને જોઈ લઈએ જિજ્ઞાબા શું કરે છે. હું તમને બતાવી દઉં ગાઈસ. હાલો જો ગાઈસ, જેનિલભાઈ ખેલ કરે. જો માથું પલાળી વાહન ધોવા બેઠા રહ્યા.
બેઠો બેઠો.
વાહ, પલળે નહીં, શરદી થઈ જાય લ્યા.
ધીમો. અઘરા પડી. આજ તો કોમ કરશે ફટાફટ.
હાલા, ધોઈ નાખો.
જિજ્ઞાબા કોમ કરાવે.
જો, હા.
એવડો મોટો ચમચો નાખ્યો હેઠો, નાખ્યો હેઠો. આજ તો સુરુબેન હવારે તાવ આવ્યો તો ગાઈસ, એટલે અમે દુવા દીધા બેનને. અને અમે
જો, કેટલો વાસણ ધોઈ નાખો, હા.
આજ તો અમે બેન કોમ આવ્યું નહીં જેનું સુરુબેન બીમાર પડે, આપણે કોમ કરવું પડે નહીં જેનું? નહીં.
હા, હું દૂધ ગરમ કરી દઉં.
તમે દૂધ ગરમ કરો. હવે જીજ્ઞા
પપ્પાનું ટિફિન તો હું તેમ બેઠો.
જો, અચ્છા, પછી જેનિલભાઈ કચરો વાલ છે.
જેનિલભાઈ કચરો વાળ છે.
હા.
નથી વાળવાનું?
અમે આબુ વાળું પડે તો તમ તો ચડવું પડે ને.
લગાય. હા.
કચરો વાળવા પડે, એ વાસણ ધોવા પડે, એ પોતું મારવું પડે.
હરખું ધો.
हाँ.
ભૈયા.
दुनिया में रहना है तो काम
એ તો અંદર પ્યાલે નતા જીને નહીં દેંદી, તને નહીં દેંદી, પીને નહીં દેંદી.
कौन कौन जीने नहीं देंगे, खाने नहीं देंगे कौन? મને ખબર હતી માર માથે મૂકશે કે ખીને ખાને નહીં દેંગે, પીને નહીં દેંગે.
ના, ખાના નહીં મના દેંદી.
હા.
તો હું એકલી થોડી કોઈ કામ કરું, બધાને કરવાનું કોઈ. હા, તાર પપ્પાના તારા બધાને કરવાનું હો. અમારે એકલે કોઈ નથી કરવું. તો હરકી આજ કસી.
જો ગાઈસ, કોમેન્ટ અવશ્ય લખજો, મારા જેનિલભાઈએ કેવા વાસણ ધોયો છે.
આજ તો જીજ્ઞાબેન કેવું કામ કરે, કોમેન્ટ લખજો પાછા.
કોમેન્ટ લખજો. જિજ્ઞાબા, જિજ્ઞાબા છે અમારા જિજ્ઞાબા.
જેનિલભાઈ આજ તો કામ કરે.
બની ગયા.
આજ તો જેનિલભાઈ જબર કામ કરે છે અમાર તો. નહીં મારા દીકરા?